જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અત્યારે હાલ આપણે આઠ અને અગિયારે ફોન આવ્યો તો દિલ્હી કાકાનો, અને દિલ્હી કાકાએ કીધું કે આપણા ટીમના મેમ્બરોને બધાના ધાબા પર લઈને આય. તો હાલ એના બધા સીડીઓ ઊભા છે. આવો બધા હેડો, આવો હેડો.
શ્રવણ અમન ચમ બોલાય?
હું તમને કહું, આવી ગયા આપણા માણસો બધા. તો દિલ્હી કાકાએ મને ફોન કરીને કીધું તું કે હું નાસ્તો લઈને કોક આવું, તો બધા ટીમને ધાબા પર લઈને આય. તો આપણે બધા માણસો આવી ગયા, તમે જોઈ લો.
જય માતાજી, જય માતાજી મિત્રો. તો આપણે શ્રવણે ધાબા ઉપર બોલાય. હું તો ખરકે ગાધું નહીં, ખાતે ખાતે દોડીને આવ્યો. મુજે મુજે આવું છે.
હા,
મુજે ખેતી દોડી ના.
આપણે તો
મેં ટોકો પાડે તો આયા બધાને.
મન તો લાજી
આપણે તો સરવણ આપણે
હમ
આપણે ખાઈને આવ્યો.
પાણી પીતા હતા અને તે ટવકો પાડે, શર્ટ દઈને પટ્ટી મારીને આવતા રે.
હમ
આપણે વળી ખાવાનું બંધ કર્યા કર.
હા, હવે વધારે બનાવો ના, બનાવો ના, આઠ વાગે
હજુ ખાવાનું નહીં બન્યું. હા, અત્યારે શિયાળામાં દાડો રાત લો રાત લોબી હોય ને દાડો
બનાવી છે બાપા.
મૂર્ખો.
ટૂંકો હોય, છ વાગે બધો રોધવા માંડી.
ખાલી મેં ટોકો પાડે એમાં બનાવી છે એટલા.
ભૂસ્યો ઘઉં ખાયા નાખને ભાઈ લે.
તો દિલ્હી કાકા શું નાસ્તો લાવશે એ તમે કહો મને. હેડો એક એક જણો. સતીશ પહેલા તું કે,
મારે કેવું, આપણે તો સમોસા,
તારા કેવ?
જલેબી, આપણે
લા જલેબી મૂર્ખા,
જલેબી લાવતા હશે કે?
ચાઇનીઝ રોલ, ચા Chinese roll, Chinese roll.
લા નક્કી ના કહેવાય, ગમે તે લાવે. Chinese roll. Subha તારા કેવું?
મારા કેવું તો ભેળ તો ના લાવી, ખમણ પણ ખમણ લાવશી. હા ભાઈ ભાઈ
જીગર તારા કેવું?
મારા કેવું તો દાલ બાટી ના લાવી.
દાબેલી.
દાલ બાટી. બધા ચીવું ચીવું કોઈ તમને ખબર નહીં. હવે મજગન તો મને ખબર નહીં હીરા હું લાવશી.
પ્રેન્ક કરવા નહીં.
ફ્રેન્ક એ તો ગમે તે કરી, મને નહીં ખબર. દિલ્હી આખો શું લાવી આપણે જોઈએ.
ઠંડુ ના લાવી, ઠંડુ લાવી તો સારું. ના અલા મારે ભાઈ વહેલો મારે વહેલો મારે ઠંડીનો.
તો બધા માણસોને હવ હોના રીતે નાસ્તાનું નામ લીધું. તો આપણે હવે દિલ્હી કાકાને ફોન કરીએ કે તમે એક કટ લેજો વિડીયોનો. જીગા આટલા આ ચડાય, આપણે ફોન કરી નાખીએ. ફોન નંબર નહીં બતાડવાનો.
હું હું તો જોઉંગા આડી આઈડિયા થી.
ઉપરથી નહીં ઉપાડી.
હલો, વિડીયોનો કટ લેજો હો,
હું લઉં કઈ રીતે કે?
ગમે તે રીતે
ગમે એટલે કઈ રીતે?
તમે બોલિંગ ગમે તે કોક.
તો આપણું ફોન ચાલુ હાલ.
એ હારું હારું કીધું આપણા દિલ્હી કાંઈ પણ હારું કીધું. એક કટ લે વિડીયોનો, કેવો લોહી આપણે જોઈએ વિડીયોમાં.
કોણ
હા,
પહેલી વખત કરી લે એકલા એકલા.
હવે પહેલી વખતે, ઓવા પહેલી વખતે કટ લો.
તંગે રે તંગે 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 રે તંગે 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 તંગે.
ચાલુ જ છે ફોન. તું ઓની શેતર કોનું? સતીશનું?
સતીશ નું.
એટલે
લાવી લઈ દે, મારે પહેરવા માંડ્યો. એ લાવી તો પહેરતા કી જા.
જય માતાજી મિત્રો, તો આજે ગેરેજથી મારે મોડું થઈ ગયું હતું, તો હું ગયો તો બજાર નાસ્તો કરવા. તો મને એક વિચાર આવ્યો કે હું મારા ટીમના પણ માટે નાસ્તો લેતો જઉં. તો મેં શ્રવણને ફોન કરી દીધો કે શ્રવણ, તું આખી ટીમ બોલાવીને રાખ, હું નાસ્તો લઈને આવું છું. તો નાસ્તામાં આપણે લીધા એ સમોસા અને કેળા વેફર. તો હું હવે લઈને જઉં છું ઘરે.
હાલ ઠંડી પડે એ માટે આપણે શુભમ એને તાપ હળગાઈ નાખ્યો. તાપણી કરી, તાપણી શુભમ એકલાએ કરી, હું જોઈ રહ્યો યાર,
શુભમ એકલાય નહીં હળગાયો, અમે હળગાયો.
મેં સતીશ જ કરી આપણે તાપવા જાય.
ખબર હે મને તો શુભમ એકલાએ જ કર્યું કોમ.
ખાલી અરે હળગાવામાં પહેલા હોય નહીં તો બોલો તમે તો ઓલા પહેલા હોય ખબર.
યો એ યો એ ચૂપ થો ને, બધા ઉપર દેતવા નાખ્યો હમણાં.
અમે તો એ આવું કરો લે.
તાપ મસ્ત હળગાયો, બીજું કોઈ નહીં.
અલે રોયા એક મહિના રે. આપણે પહેલાના ચૂલા ઉપર તાપ હળગાયો.
ઓલ્ડ
અલે અમારો આયો જૂનો ચૂલો છે, અને અમે અમારા મહેનતથી કર્યો છે.
તમે જોઈ લ્યો. તો આપણા
પછી મારો
તો આપણા દાલ બાટી ખાવાની જ છે, એ પણ દિલ્હી આખો લઈને આવી તાણી
દાલ બાટી
દાલ બાટી લાવશે જ નહીં,
તો સમોસા.
લઈને આવી
શું લાવશે મને જ ખબર નહીં.
મારા અંદાજે તો ગરબા કડી શ્રવણ શ્રવણ પેલું કડી પકોડા ખા ખાવ્યો તો ખા.
શ્રવણ પેલું લે
તેલ પીવા જા. પકોડી પકોડી
પત્તો રે
પકોડી એ ના હોય.
એ મારા માટે પકોડી કેમ મગાઈ? ના મંગાઈ લે. ખા ખાવ્યો તો ખા નકર તેલ
તેલ પીવા જા.
હાલો સો આરા વાતો કરે જતા, હવે આપણે દિલ્હી કાકો આવે ને તાણી મળીએ.
A few moments later.
તો હાલ આપણે આઠ અને ચૌદે વિડીયો સ્ટાર્ટ કર્યું હતું અને હાલ નવ અને દસ થઈ ગયા અને દિલ્હી કાકો આપણે આવી જાય. દિલ્હી કાકા આવી જાય હેડો.
તો આપણે નાસ્તો લાવી દીધો હોય ને નાસ્તો હું લાવ્યો હોય એને ખબર નહીં. તો આ કહી દો હેડ, હું લાવ્યો છું, હું કહી દો.
સમોસા
હે,
સતીશે પહેલા સતીશે
દાબેલી સમોસા
બે વીની બે આઈટમો હોય, અલગ અલગ હે.
સતીશે પહેલા સમોસા કીધા હતા, જીગરે દાળ બાટી,
દાળ બાટી,
દાલ બાટી
શુભમ તે ખમણ,
ખમણ
ખમણ,
આપણો તે
સમોસા
સમોસા નહીં
પેલું હા
રોલ રોલ વાળા
રોલ કીધો હતો કોકને, Chinese role, જલેબી અને
રોલ Chinese role Chinese role આપણે જલેબી
જલેબી ના, એક બીજી આઈટમ છે.
કઈ
હવે બે જવાનો
પાઉ ભાજી
બે જણો. એ વિડીયો તો જોવા દો લે સતીશ, વિડીયો તો દેખાડો તો.
ચાઇનીઝ
સાઈડમાં રહો.
ગયો
અલા જીગા જીગા
હવે એક એક આઈટમ તો આમાં બે આઈટમ હોય, બે આઈટમ નું નામ લેવાનું છે.
એ ઓમ ફરી જો.
દાબેલી અને સમોસા, પાઉ ભાજી સમોસા તો
હે? ના, આખી નવી આઈટમ છે ને આપણે બનાવી હતી એરી. આજ બજારથી લાવ્યો હું. બોલો,
ફાફડા ફાફડા
પાલ
ના, આખી નવી આઈટમ બોલો.
જલેબી,
આપણે બનાવી હતી, લગભગ હમણાં જ બનાવી હતી, મેં જ બનાવી હતી.
સિંગ ભજીયા, પાલક પકોડા, ખીર, કહું
ના ના, ખીરે નહીં.
મને ખબર.
બોલ શ્રવણ.
કઢી પકોડા.
હા, કેળા વેફર.
હા, કેળા વેફર.
હાય
ખરેખર કેળા વેફર લાવ્યો.
માતાના
શ્રવણ સાચું બોલી ગયો.
મને તો સોગંદથી મને ખબર હોય તો બોલો.
તો લાવી દો આપણે કોઈ ગમે તે તાસ બીજો લાવી દો.
યો યો
કેળા વેફર એકલી લાયા?
ના, કેળા વેફર નહીં, સમોસા બે.
બીસો લાવ દિલી કાકા.
સમોસા આરે તાસ આવી ગયો, તાસ આવી ગયો.
એ સમોસા પણ સમોસા અલગ.
લેવા પૂછ્યો તો
બધા ભેગું જ ખાવાનું છે, આજ ડીશો નહીં,
ભેગું જ ખાવાનું, ભેગું ભેગા ખાવાનું.
તો આ તો નહીં.
ભેગા ખાવાનું.
અરે પણ મારે શું કરવાનું પછી?
વિડીયો શૂટિંગ
તમારે તમારે નહીં ખાવાનું.
કોઈ વાંધો નહીં, નહીં ખાવા.
બટુ કેવું ચાલે?
આ વ્યક્તિ આવો સમોસા દાદા ને એટલે સમોસા
પૂનમ આઈને બેસી ગયો જોડે, મને ખબર નહીં. હે,
ના બોલે તો ના બોલે કશું.
એમ
એરો થોડો ચેતક માણસ છે.
હાલાડે કે જલેબી
જલેબી અત્યારે
અત્યારે જલેબી લાવું તારા માટે, ખુશી થવા માટે.
હવે જઈને જે ખાવું હોય.
એરો થોડો ચેતક માણસ છે.
ખરેખર એવું બોધ્યું હોય ને, હું આઈને વળખા પડી ગયા
દિલા કા સિર તો કઈ લેવા જતા ત્રણ રસ્તા.
ઠેઠ ફુવારે.
તો એટલી બધી વાર તો એટલી બધી વાર
હે,
આ હું મેક તો આવે દિલી આગા,
સમોસા વાળો હાજર હતો તો ભાઈ.
અરે કરતા ને
હે,
મેં ખૂબ મસ્ત આવે
હવે રડતા એ હતી પેલી લોબી
ગરમા ગરમ લાયા.
ગરમા ગરમ.
નથી પેલી વેફર.
હા, તરત બનાવીને લાયા એટલે વાર થઈ.
તો આપણે આ વેફર જેવી કહું, કીડા વેફર લોબી. હા,
હા, એ કેળા આપણે આવી નથી બનાવી, થોડી અલગ બનાવી હતી.
આય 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 આય
બધા જીગા જોઈ લો આ કેળા વેફર.
યો યો.
આપણા ભાઈ મશીન નતું એવું, એટલે
આ તો લાઈવ પડે, મને ખબર.
આપણે લાઈવ જ બનાવી હતી ને.
રેલવે સ્ટેશન
રેલવે સ્ટેશન.
મને બધી ખબર હતી યાર.
સરવણ લેવા જતો કે વખત
શ્રવણ આયેલો હે?
ના લેવાની જેલો પણ ભણવા ઈકણ જેલો હું
નેના નેના સમોસા ખાવાની મજા. યસ,
સરવણ,
એ કેળા ડાયરેક્ટ લેવા આવતા રહો.
આ તો
હે
હે,
મેન
એ સરવણ, આવા સમોસા કદી જિંદગીમાં મેં નહીં જોયા.
હા, આ નેના સમોસા તરત બનાવી લાઈવ.
ગરમ ગરમ છે, તરત બનાવીને હાલે.
લાઈવ હાથ મળી ગયો
આપણે ત્યાં ચીઠી નથી ઉલાડી, એ દાડે અમે સમોસા લેવા ગયા પણ મળ્યા નતા.
હા
એ દાડે દુકાન બંધ થઈ ગઈ હતી.
હોવા
હા.
તો તો આજ પાક્કા ખાવું એમ ને
હા, આજ પાક્કા ખાવાના.
આના ભાગમાં આવ.
ને હું ખાવા જ ગયો તો સમોસા,
તારા પાસે સમોસા
હમ
ને પછી વિચાર આવ્યો કે લાવો લેતો જ ઉતારવો એના બોલે.
આજા આપણે ચટણી શી વધારે
સેવ
પછી
સેવ સેવ ડુંગળી.
સેવ ને ડુંગળી.
ના ના
હોવા
હે, ના એની નહીં.
દિલ્હી આખો મસ્ત શણગાર્યો, ખાવાનું વસ્તુ તો મસ્ત શણગારી.
હા, શુભમ તો લગભગ ઇવન હાથનો નહીં ખાતો ને.
હા, ના સુભન સમાધાન કરી બે ગયો ને હમણાં.
જો બધા
આવી તો અમે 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 તો આવી સમાધાન કરી દીધું નહીં દીદી આગળ.
એક વાત કહું, બધા લિમિટમાં ખાજો. જો ધારો કે બધાને એક એક પીસ મળશે, પશુ બધા ખાઈ ના જતા.
ઓવા લિમિટ મારા ઓવા ના કે પછી અમુક ને
અમુક સ્પીડ વાળા અમે આવો તાસ રાખીએ તો સ્પીડમાં કઈ જાય.
તો તાતા ના કહેવા.
ના એ તો મોઢા ને એના સમોસા માં જોડે માં જોડે
પટી ગઈ.
તને
તો આપડા બધું કને કહેવાય છે એ મને માણસ ખબર હે.
કોને કહેવાય?
ફ્રેન્ચી મમ્માને કહો
ના
શુભ્રતા ના કે
બોલ્યો
લાવાડો એ તીખી ચટણી
મો એક મિલન
ની નાખવી ની નાખવી, મુઠે બળી જાય.
શું નહીં બોલાય.
થોડી નાખો બસ, વાંધો નહીં આવે ભાઈ.
જીગર ના નાટકડો નાટકડો જીગર નાટક
ઊંઘવાનું રાત ના આવે.
ચાલુ કરો તો.
નાટકડો
આ રહી ગઈ ચટણી.
ચટણી નહીં, ચટણી ચટણી
એક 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 પીસ લઈ બધા.
ચટણી રહી ગઈ ચટણી.
તો પણ મને થોડું સખાડી દો.
લે,
હાલ દે જીગા, ના હાલો હાલો જીગા.
તે જેમ આવું કરી યાર.
હાય હાય
જો ને હળવી કરી ચટણી આમાં રેડી હે તો એને અલગ લીધી.
એરો એકલો નહીં ખાતો, અમે ખાવું.
આ ખા.
અમે તો ના પાડે ખા.
એક ખાઈએ સમોસા આપણે.
લો આ વેફર
બીજો જાય એરો પોતે ખાઈ ગયો.
મસાલો લેજો અંદર હો, લે તો નહીં ભાવે આપણને.
સત્યા લાય અમી લાયા તારી
કેળા વેફર
ખરેખર ગરમ ગરમ ખાવાની મજા આવી જાય હો.
ઘણો
એટલું પડ્યું.
લે બટુકજી.
હાલો બટુકજી ભાઈ, કેમેરામાં રહી જાય.
કેળા કેળા વેફર આખું કેળું.
આયા ગરમા ગરમ મળે.
તરત ને તરત પડાઈને લાયા ની.
હા,
મસ્ત સમોસા.
સમોસા ખતમ.
સમોસાની વાર્તા પૂરી.
સાપોટે બોલી ગયો.
હવે આપણે કેળા વેફર
તો
કેળાયો ભાઈ,
અને ડુંગળી ખાઈએ.
કેવું લાગે અંકલજી?
સરવણ, અમુક અમુક માણસોને તો મેળાય નહીં પા, ઓમ ચટણી જેવું ની બાજી રાશી હોય.
આમાં યારો પડ્યો એકલો સમોસો. ચટણી તો જી લે પટીજી.
બટુકજી કેમેરા કેમેરા ધોની હાલતા વગડી ખાઈ ચાટી ગયા.
યાર ભણા તો તે પૂનમ તા બના હતી ચટણી
કઈ નાખી.
આપણે છેલ્લું કેળા વેફર ખાઈ લઈએ, છેલ્લી કેળા વેફર ખાઈ લઈએ. એ આપણા ટમેટા સોસ સંગાત.
એ આપણે બીજું એક મુહૂર્ત કરો.
નવો ટ્રાય.
એ વાદે મુહૂર્ત
ખાવા દે પણ નિહાલ આપતું ટમેટા સોસ સંગાત કેવું લાગે?
મસ્ત રે.
આને ખાવું.
એ સતી સામે કાવ તારે પડછાયો પડે.
બટુ બીજી આવી જાઓ, તમારે ખાવી હોય તો.
ને સવા.
તો આટલે આપણે આ વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને તમારે ખાવું હોય તો કમેન્ટ કરજો.